Hello friends, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે હવે સ્કૂલ L C પણ અટક પાછળ લખાશે. તો એ કઈ રીતે? તો સ્કૂલ એલસીમાં અટક હવે પાછળથી લખાશે. તો એ સરકારશ્રીના નિયમ મુજબ શિક્ષણ વિભાગે એક સરસ એવો નિર્ણય લીધો છે, જેમાં સ્કૂલનું જે સર્ટિફિકેટ છે એમાં અટક પાછળ લખાશે. તો આ આવું કરવાનું કારણ શું છે એના વિશે આપણે જોઈ લઈએ. તો અત્યાર સુધી બાળકોને તકલીફ પડતી, ઘણાના નામ આગળ, ઘણાના નામ પાછળ, ઘણાની અટક આગળ તો પાછળ. આ બધા પ્રોબ્લેમનું સોલ્યુશન આવી જાય એટલા માટે સૌપ્રથમ જન્મના દાખલામાં એ પ્રમાણે કરવામાં આવેલ છે કે અટક પાછળ રહેશે. હવે એલસીમાં પણ અટક પાછળ રહેશે, જેથી સ્કૂલમાં અલગ અલગ પ્રકારના જે ડોક્યુમેન્ટ્સ, જે આઈડી બનાવવાના હોય છે, જેવા કે ration card K Y C, APAAR I D, school registration I D, આ બધાના જે આઈડી અને ઘણાને આધાર કાર્ડમાં સુધારો કરવાનો હોય છે, તો એમાં પણ આ ડોક્યુમેન્ટ્સમાં ઘણી તકલીફો પડતી હોય છે. તો જન્મના દાખલામાં અટક પાછળ હોય, બાળકનું નામ આગળ, પિતાનું નામ, પછી અટક આવશે. એ જ પ્રમાણે તમને બીજો ડોક્યુમેન્ટ્સ એલસીનો એ પ્રમાણે મળી જાય તો તમે આસાનીથી ration card, PAN card, આધાર કાર્ડમાં તમારું નામ સુધરાવી શકો છો. તો આ એક સારો એવો નિર્ણય છે. તો આપણે વિડીયો શેર કરીએ અને લોકો સુધી પહોંચાડીએ, જેથી બધાને ખ્યાલ આવે કે હવે એલસીમાં પણ અટક પાછળ લખાશે. તો તમારી પાસે બે ડોક્યુમેન્ટ્સ એવા થઈ જશે, જે એક જન્મનો દાખલો અને એક એલસી. તો એના આધારે તમે બધા ડોક્યુમેન્ટ્સમાં નામમાં સુધારો આસાનીથી કરાવી શકશો. તો આવી જ માહિતી સાથે ફરીથી મળીશું. Thank you.